નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 5 બીજ બીજ બીજના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પ્રશ્ન 1, બીજને ઉગવા માટે શાની જરૂર પડે છે? ઓપ્શન એ પાણીની, ઓપ્શન બી હવાની, ઓપ્શન સી સૂર્યપ્રકાશની અને ઓપ્શન ડી આપેલ તમામની. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ તમામની. પ્રશ્ન 2 જોઈશું. નીચે આપેલા બીજના જૂથ પૈકી કયા જૂથના બીજ મોટાથી નાના બીજના ક્રમમાં યોગ્ય રીતે ગોઠવાયેલા છે? ઓપ્શન એ બોર, નાળિયેર, ચીકુ અને કેરી. ઓપ્શન બી ચીકુ, કેરી, બોર અને નાળિયેર. ઓપ્શન સી નાળિયેર, કેરી, ચીકુ અને બોર. ઓપ્શન ડી કેરી, બોર, ચીકુ અને નાળિયેર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી નાળિયેર, કેરી, ચીકુ અને બોર. પ્રશ્ન 3, નીચે આપેલી કઈ વનસ્પતિને ઉગવા માટે બીજની જરૂર પડતી નથી? ઓપ્શન એ કારેલા કેળ, ઓપ્શન બી શેરડી કેળ, ઓપ્શન સી રીંગણ મરચાં અને ઓપ્શન ડી શેરડી અને દૂધી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી શેરડી અને કેળ. પ્રશ્ન 4, નીચે આપેલા બીજમાંથી કયું બીજ પહેલાં અંકુરિત થશે? ઓપ્શન એ મગ, ઓપ્શન બી એરંડા, ઓપ્શન સી મગફળી અને ઓપ્શન ડી તુવેર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મગ. આગળ જોઈશું. પ્રશ્ન 5, દીપ બીમાર થયો છે તો ડૉક્ટર દીપુને શું ખાવાની સલાહ આપશે? ઓપ્શન એ દાબેલી, ઓપ્શન બી પાણીપુરી, ઓપ્શન સી પૂરી શાક, ઓપ્શન ડી ફણગાવેલા મગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ફણગાવેલા મગ. પ્રશ્ન 6, રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ કયું છે? ઓપ્શન એ હિંગ, ઓપ્શન બી મરી, ઓપ્શન સી તજ અને ઓપ્શન ડી હળદર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી મરી. પ્રશ્ન 7, કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? ઓપ્શન એ આંકડો, ઓપ્શન બી કમળ, ઓપ્શન સી લીમડો અને ઓપ્શન ડી વડલો. સાચો વિકલ્પ છે ઓપ્શન એ આંકડો.
પ્રશ્ન 8, કઠોળને ફણગાવવા માટે સૌપ્રથમ શું કરીશું? ઓપ્શન એ તવામાં શેકીશું, ઓપ્શન બી ગરમ તેલમાં તળીશું, ઓપ્શન સી પાણીમાં બાફીશું અને ઓપ્શન ડી ભીના કપડામાં રાખીશું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ભીના કપડામાં રાખીશું. આગળ જોઈશું પ્રશ્ન 9, આપેલા બીજમાંથી કયું બીજ ચપટું છે? ઓપ્શન એ બાજરી, ઓપ્શન બી જુવાર, ઓપ્શન સી તલ, ઓપ્શન ડી મેથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી તલ. પ્રશ્ન 10, નીચેનામાંથી કયા ફળનું બીજ મોટું છે? ઓપ્શન એ સફરજન, ઓપ્શન બી તરબૂચ, ઓપ્શન સી પપૈયા, ઓપ્શન ડી ચીકુ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ચીકુ. આગળ જોઈશું પ્રશ્ન 11, કયું બીજ અંકુરિત થશે? ચિત્ર જોઈને જવાબ આપો. ઓપ્શન એ બીજ એ, ઓપ્શન બી બીજ બી અને ઓપ્શન સી બીજ સી અને ઓપ્શન ડી આપેલ એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી બીજ સી. પ્રશ્ન 12, કયા છોડનો વિકાસ સારો થશે? ચિત્ર જોઈને જવાબ આપો. ઓપ્શન એ છોડ એ, ઓપ્શન બી છોડ બી, ઓપ્શન સી છોડ એ અને બી બંને, ઓપ્શન ડી આપેલ એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી છોડ બી. આગળ જોઈશું હવે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર 1, બીજને ઉગવા માટે ખાલી જગ્યાની જરૂર પડે છે. માટીની, પથ્થરની કે સિમેન્ટની? તો સાચો વિકલ્પ છે ઓપ્શન માટીની. 2, બીજના અંકુરણ સમયે પહેલા ખાલી જગ્યાનો વિકાસ થશે. ડાળનો, મૂળનો કે પાનનો? તો મૂળનો. 3, ખાલી જગ્યાના બીજ વેલા સ્વરૂપે થાય છે. રીંગણ, કારેલા કે મરચાં? તો કારેલાના. 4, ખાલી જગ્યાને ફણગાવીને ખાઈ શકાય છે. મગ, ચોખા કે મકાઈ? તો આમાં આવશે મગ. આગળ જોઈએ પ્રશ્ન 3, વિધાનોને સાચા કે ખોટા છે તે દર્શાવો. 1, બીજના વિકાસ માટે સૂર્યપ્રકાશની જરૂર પડતી નથી. તો આ વિધાન ખોટું છે. 2, બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે. તો આ વિધાન સાચું છે. 3, અંધારામાં રાખેલા છોડનો વિકાસ સારો થાય છે. તો આ વિધાન ખોટું છે. 4, બીજને ખૂબ જ ઊંડાઈએ વાવવું જોઈએ. તો આ વિધાન પણ ખોટું છે. 5, છોડને હવાની જરૂર પડે છે. તો આ વિધાન સાચું છે. આગળ જોઈશું પ્રશ્ન 4, જોડકા જોડો, બીજનું નામ અને દેશનું નામ. તો સોયાબીન, સોયાબીન ક્યાં થાય? તો દક્ષિણ અમેરિકા. ચા, તો એમાં આવશે ચીન. ભીંડા, તો એમાં આવશે આફ્રિકા. વટાણા, તો એમાં આવશે યુરોપ અને મરચાં, તો એમાં આવશે ભારત. આગળ જોઈશું પ્રશ્ન નંબર 5. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, મગ અંકુરિત થાય છે પરંતુ મગની દાળ અંકુરિત થતી નથી, કેમ? તો મગ સંપૂર્ણ બીજ હોવાથી અંકુરિત થાય છે, જ્યારે મગના બીજનું દાળમાં રૂપાંતર કરતો ક્ષતિગ્રસ્ત થાય છે, તેથી તે અંકુરિત થતા નથી. પ્રશ્ન 2, બીજને અંકુરિત થવા માટે શાની જરૂર પડે છે? તો બીજને અંકુરિત થવા માટે પ્રમાણસર હવા, પાણી અને ગરમીની જરૂર પડે છે. પ્રશ્ન 3, બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? તો બીજ પવન દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ પક્ષીઓ દ્વારા અને શીંગો જાતે ફાટવાથી ફેલાય છે. આગળ જોઈશું પ્રશ્ન 6, વર્ગીકરણ કરો. તો જુઓ, શબ્દો આપેલા છે: આંબો, જાસૂદ, શેરડી, કારેલા, ચીકુ, કેળ, વડ, સીતાફળ, શેતૂર, ગુલાબ, આસોપાલવ અને સરગવો. તો બીજ વિના ઉગતી વનસ્પતિ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિનો વર્ગીકરણ કરીશું. તો બીજ વિના ઉગતી વનસ્પતિ તો શેરડી, કેળ, ગુલાબ, આસોપાલવ, સરગવો અને જાસૂદ. બીજ દ્વારા ઉગતી વનસ્પતિ તો આંબો, કારેલા, ચીકુ, વડ, સીતાફળ અને સેતુર. આગળ જોઈશું પ્રશ્ન નંબર 7, નીચે દર્શાવેલી પ્રવૃત્તિ કરો અને તેના અવલોકનોનો કોષ્ટક ભરો. તો તમારી આસપાસ કે ઘરમાં મળી રહે તેવા બીજ એકઠા કરો, જેમ કે બાજરી, મકાઉ, ઘઉં, મગ, તુવેર, તલ, ધાણા, કપાસ, એરંડા, રાઈ, વાલ, ચણા, જીરું, વરિયાળી વગેરે જેવા એક એક સારા બીજ એકઠા કરો. બીજી પ્રવૃત્તિ, તમારા શાળામાં કે ઘરના આંગણામાં કે નાના કપમાં બીજ વાવવા માટે માટી ભરી તેમાં પાણી રેડી ભેજવાળી કરો. ત્રીજું, તમે પસંદ કરેલી જગ્યામાં જેટલા બીજ હોય એટલા 1-2 ઇંચ ખાડા કરો. દરેક ખાડા કે કુંડામાં એક એક બીજ મૂકો અને પછી તેના પર માટી વાળી દો. દરેક બીજની જગ્યાએ કાર્ડ બનાવીને લગાવો, આ રીતે કે મગ, ચણા, બાજરી, બરાબર. દરેક કુંડા કે વાવેલ જગ્યાને રોજ નિયમિત પાણી આપતા રહો અને રોજે રોજ અવલોકન કરતા રહો અને ઉપરની પ્રવૃત્તિના અવલોકનોનો નીચે નોંધ કરો.
તો વિગત અને અવલોકન. તો બધા બીજ વાવ્યાની તારીખ તો 1/7/2025, બરાબર. સૌપ્રથમ ફણગો કેટલા દિવસે ફૂટ્યો? તો 3 દિવસે. સૌપ્રથમ ફણગો ફૂટ્યો હોય તે બીજનું નામ તો મગ. એક સાથે ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ તો મગ, વાલ, ચણા, ઘઉં અને તુવેર. 5 દિવસ પછી ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ તો એરંડા, કપાસ અને રાઈ. 10 દિવસ પછી ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ તો ધાણા, જીરું અને વરિયાળી. અને જે બીજ ઉગ્યા જ ન હોય તેના નામ, ત્યાં કોઈ પણ બીજ ન હતા કે જે ઉગ્યા ન હતા, બરાબર. અને 10મા દિવસે જે છોડને વધારે પણ આવ્યો હોય તેવા છોડના નામ તો મગ, ચણા અને તુવેર. તો ઉપરની પ્રવૃત્તિમાં એકઠા કરેલા બીજનું નીચે મુજબ વર્ગીકરણ કરો. તો લીસા બીજ, ખરબચડા બીજ, ચપટા બીજ અને ગોળ બીજ. તો લીસા બીજમાં બાજરી, એરંડા, મકાઈ, મગ, તુવેર અને તે લીસા બીજ. ખરબચડા બીજ તો જીરું, વરિયાળી, ધાણા અને ચણા. ચપટા બીજ તો તલ, જીરું, તરબૂચ, સૂર્યમુખી, કોળું અને કાકડી. અને ગોળ બીજ તો બાજરી, રાઈ, મગ, ચણા અને તુવેર. પ્રશ્ન 8, બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે ગોળ કરો. તો બીજને ઉગવા માટે હવા, વાદળ, જમીન, ઠંડી, વરસાદ, પાણી, માટી, છાણ અને પ્રકાશની જરૂર પડે છે. તો આના ઉપર આપણે રાઉન્ડ કર્યું છે, બરાબર, ચોરસ કર્યું છે. પ્રશ્ન 9 જોઈશું. બીજ અંકુરિત થતું હોય તેવું ચિત્ર દોરી રંગ પૂરો. તો જુઓ, અહીંયા બીજ અંકુરિત થતું એવું આપણે ચિત્ર દોર્યું છે, બરાબર, અને તેવા કલર પણ પૂર્યા છે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયોઝ. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.